ખતરનાક મરસો તારો.
ખબર જોને બોર.
આ લોટા પર આવે એવું કામકાજ છે જો. ગુડ મોર્નિંગ ગાય. શેમ નહીં ગયો લે? એ હા, આવી ગયો. શાળા ચાલુ થઈ છે ને, ઘેર રહ્યા છીએ. હું કરું જલ્દી મંગા.
આગળ હમણાં કોઈ જુદા આગળ ફેરો મારી આવ.
વહેલા વહેલા આ મગફળીઓ ખાય છે અને મોબાઈલ પે આવો.
અરે શોય લગીરે ફોન ભરો છે ને. હા, આ શોય મને.
હું કરું કે
વેણું છે.
તું લાઈન તપાડું પડશે.
એ તો બહાર નાખવું પડે તાણું તાવા હું કરશે? આ બધો કોથો વાઢવાળો છે જે વાઢીએ થોડોક વાઢી.
હવ રૂ કણાય.
આવી પેલામાં.
ચડો વેણો હમણાં આવી.
આમ છે.
પછી 8:30 વાગે.
બે લાઈન હોય ને આવી ગયા હું લ્યા હું.
આવ.
આ બાબા ઘેર બેસી રહીને શું કરશે?
હેડો તાર લેવા લે રૂ વેણવા.
જડો.
અંકુર અંકુર ફોન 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 લઈ શું ખબર પડે? સબ સવાર ગાઈસ, જેવું વાતાવરણ બનાવીશ મસ્ત. એક વરસાદ રહી ગયો, ઠંડુ એમ વાદળ છાયું. વાદળછાયું વાતાવરણ કરી સરસ. ચલો ગાઈસ, થાણા અત્યારે તો કાપવા આવ્યા શું હઠી. કાલનો બાણ હતો તે બધો પલળી ગયો હતો. કાલ તો બાણ નતો કાપ્યો એટલે હા, અત્યારે વહેલા વહેલા હોઠી કાપવા આવી ગયો. તો ગાઈસ, હમણાંથી ને આ બાણ પણ આ બાણ તો પલળે એટલે ફળાતો નહીં. આ લાયા તો દોડી આપણો અરે કાપવાની છે. એટલી કાપી અરે કાપવાની છે. કોણ અંગી ચાલે? હું થયું? શાળામાં જતો હતો ને તાવ ને શરદી થઈ ને ત્યાં ઘેર આવતો રહ્યો.
શાળામાં જ્યાં જ નહીં.
એટલે જતો જ પાછો આવ્યો.
કુંડીએ.
હમ.
કુંડીએ.
કુદરત તાળ માટી એટલે બીજાનું તાળ ચાલુ કર્યું.
મારે શાની મટી જઈ, મારે તો માલદા જ ના હોય.
ખતરનાક વાયરસ છે શરદીનો ને તાવનો, જેને થઈ છે ને એને તો 10-15 દાડા 20 દાડા લઈ જાય તોય મટતી નહીં. ખતરનાક શરદી વાયરસ છે એક જાતનો. હા, આવો. અલી આ વકી
બોલવાય ના પેલા હોય.
ઠરી ગયું છે. અરે
તું ચાલતી તો ના તને શરદી થઈ ને
ઉ ઉ ઉ
આ હું તો બચ્યો છું. ઓ પેલાનું છે. કોણ જાય તાન ઘરે બા એ ડુસા કાઢ નાખો. હડો ભેગી ભેગા પછી જાણ વરા
ઉ ઉ.
તો જાણ. આ હું કેતો શંકો પેલો સિંગો પગ કે જેલાવાના લાંબા.
તો ગાઈઝ, વાઇકોન સાઈઝ મકાઈ પડવાય છે. ઓકે, મકાઈ આ બાદ ચાલુ છે પોણી આપણો પાછળ. કાલ થોડો વરસાદ આવ્યો તો લાગી વધારે આવશે એટલે બંધ કરી, પણ આ આટલું બાકી છે. પોણી જવા દીધું. હવે ગારવાનું એટલે છૂટું પોણી જાય.
અરે કયો મોસાડ નાખતો હોય અને પેલો થોડો બાકી હતો ને આ ખૂણા
મોસા જ નહીં નાખવાનો.
તા ભાવ પાણી નાખો.
ધાબા પર ઘરમાં પેલો મોસા પાસે હવે ધાબા પર નાખવાનો નહીં નાખવાનો.
તે ધાબા પર નાખે. આપણા આ ખજ્જો લઈ ગયો પાછી તો.
તોડી જાય.
એ વાત હશે, ખલ્લે છે.
તો ખજ્જો નહીં જપ ખજ્જો.
ચોકણ ચોકણ ઘરમાં, આ ઘરમાં રાખા ચોકણ રાખે.
કોઈ જ રાખવો પડશે ઘરમાં. બીજા તો બધા ખલ્લે છે તાણ, ખલ્લે તો જબરજસ્ત છે.
ખૈલ્યો ખૈલ્યો નહીં જપ ખૈલ્યો ખરે ને.
ધાબામાં તો ઈ મોસા પાસે
અમુક ને રક કાંઠો થઈ ને અમુક ઢીલો પોણો.
ઈવા ના રહે.
તો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો પાછો. 5G કરાયેલો, 5G ખૂટે એવું જ નહીં, અનલિમિટેડ બિન સિઝન વરસાદ માવઠા. એ એ રોકડા, ઉઠ ઉઠ.
ઉઠ. વગાડીને અંદરથી બધું ને બરાબર. પેલું બહારથી બંધ એટલે ફિટ નહીં થયું બધું. શું જ્યું લે આ તાર?
ફાળે ના આવતો રહ્યો કેટલો ફાળ્યો.
અરે ના ગલાય મોઢામાં ખોરા.
એ તો આલી છે, સોખી કરીને આલી છે. ઠાર કશું નહીં, ટોકણું આલી દીધું, નાખી દીધું.
પણ પેલું રેસ. હા, એવું થાય છે.
સોખી કરીને આલી છે.
ઓ
પૂરી મોરી રમતો એ રમત હારી. મોઢામાં કાઢશે તો વધુ નહીં, ભૂસી નાખીને બધું કમ્પ્લીટ કરી આલી.
અરે આ મોય પેહી જાય મોઢામાં તારો બા. આ શું છે મોઢામાં ગાળી પછી?
એ તો નહીં આગી જાય એવી.
આ એવું થાય પછી, એવું થાય છે,
ઓછું છે જ આવકાર થઈ ગયો છે.
એવું થાય છે, એવું થાય છે, એવું થાય છે, એવું થાય છે.
ઓછું છે કરે છે. ખરાબ કરીને અમે એ તો તાણે હું
શાપ કઈ નાખશે નહીં આ વખત તો કશું મેલવાનું નહીં કે.
કોઈ નહીં મેળવે, કોઈ નહીં મેળવાનો. આ શું તાર પછી ખાહ જ હું.
ઉનાળામાં આવ્યો, સોમાં તાપવાનું જ હોય ને, અને શિયાળામાં ચાલતી હશે. હજી તો કે વધારે આવે કે વધારે આપવાનું છે. ગુરુ શુક્રવાર વધારે કે
હજી
તાણ
દેખી દેખી.
ગુરુ શુક્ર તો હજી તો સોમવાર થયો હે ખાલી.
આ તેલ તેલ વાળી નહીં માં. હા માં.
બીજો ને કરશી કચ્ચી કચ્ચી ને કરશી, અમને તો લોટ ને કરશી, મરચો જ મરચો. આટલા તો ખોડના જેટલા કોઈ થઈ ખોય ખોય. શું બીજો
ચાલશી ચાલશી આટલો થોડો.
કેટલા જરે?
ખાસે ઘરે
હાલ મેં કઢી બનાવી, હાલ જ બનાવી દીધી કઢી.
બીજો હતો તો આ
હવે શું કહેવાય નથી
હું લાયો
લાયા
મરચો શું કુલે?
બાજુમાં
ખતરનાક મરસો તારો.
ખબર હોય ગણે બોર
આ લોટા પર આવે એવું કામકાજ છે જો.
નહીં નાખો પણ અંદર.
આવો.
એ નહીં ના
ના અરે બિયારણ એને આલી છે. અરે કે તમે વાઈ દેજો, મસ્ત થયું કે.
પણ આ મરચો આવો.
આ મરસો જ જો.
રાજી જવા દાળ કરવા કાકી પપ્પા ફરી.
ન્યુ એરાઈ.
એ કે અમે ચાર પાંચ નાખીએ ને તો એવું શીખું લાય થાય છે ને.
અરે પણ અરે આપણે શાકભાજી મને ખાઈ તો ચાલો.
જોને બોર આ બોરના જેવો
અરે અરે વાઈ દેવાની
એક જ જુદી આવે છે ને આની.
દહીં મુડા બાકી દહીં.
ગોળ મરસો. અને આવું કરો
સવારે પોતા બનાવ નાસ્તા.
અત્યારે નહીં બનાવ.
ના, અત્યારે તો શાક બનાવ. સવારે નાસ્તા મેં
સવારે બનાવવાનું. એ બોકે, અલે આ પાછો લે.
જો કશું હેડા છે આ હટશી જત.
પાછો લે. એ હવે વળી જઈ ગાડી.
<laughs> શું ગાડી ગાડી શું ને?
જો જે લબર છીએ રામલાલ.
<laughs>
ઓય બકીદા, અલે આ અક્ષય લે.
મોજામ બધા પહેરાને તો કોતો નહીં.
તો ગાઈઝ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કારણ કે આજ તો વરસાદી માહોલ હતો એટલે શું કોઈ એવું કોમ બમ કરી નહીં. એક વેબ સિરીઝ જોઈ હતી આપણો ફ્રીમાં MX player ઉપર હતી. યુટ્યુબ પર અને એના ઉપર થોડી એડને એ બધું ચાલતું હતું ને તે એના ઉપરથી આપણે જોઈ હતી. નોમ હતું MX player ઉપર છે, મિટ્ટી એક નઈ પહચાન એવું કોઈક નોમ હતું. સારી વેબસાઇટ બનાવી હતી આખી. જે આપણો ચીલા ચાલાઉ ખેતી હોય છે ને, તો એનાથી થોડું અલગ કરવા માટે, મતલબ પોલી હાઉસ બનાવવાનું અને આધુનિક ખેતી તરફ તમે આગળ વધો ને એ ટાઈપનું હતું. તો આપણે એને 8 ભાગ હતા, એ તો એને જોઈ બહુ સારી બનાવી છે. એટલે એમાં એવું કેવું હોય છે કે જે મેન કિરદાર હોય છે હીરો, એ બહાર રહેતો હોય છે, કોઈ એડવર્ટાઇઝમેન્ટ કંપની હોય છે એનાથી જોડાયેલું હોય છે અને નોકરી કરતો હોય છે. સારું એવું પેકેજ હોય છે એનું. અને એના દાદા હોય છે ને એ ગામડામાં ખેતી કરતા હોય છે, તો એમને લોન લીધેલી હોય છે બેંક પાસેથી કોક 78 લાખ કંઈ બી કોક હોય છે અંદર, પણ એ ચૂકવી નહીં શકતા, કારણ કે જે ખેતી કરે છે ને આધુનિક એમાં એ અસફળ હોય છે, એના કારણે ચૂકવી નહીં શકતા અને બહુ સદમામાં પડી જાય છે, એના કારણે ઓફ થઈ જાય છે. પણ એ છોકરો આવે છે અને ખેતી સંભાળે છે અને પછી એમાંથી લોન ચૂકવે છે. કાબિલ હોય છે એ ભરવા માટે, પણ એ દાદા એવું કહેતા હોય છે કે જે આરી ખેતી રહે ને એમાંથી જ આપણે લોન ભરીશું. તે રીતે બહુ સારી કહાની બનાવી હોય છે. મીઠી એક નઈ પહેચાન કરી હોય છે, જોજો સારી છે વેબ સિરીઝ. એ જોઈને વરસાદી માહોલ હતો એટલે કોઈ બીજું વ્લોગ ઓછો થોડું બનાવ્યો.